સંત શ્રી આસારામ બાપુ પ્રેરિત યોગ વેદાંત સેવા સમિતિ બારડોલી દ્વારા બારડોલીના શહીદ ચોક ખાતે નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવ્યું, તેમજ સંત આસારામ બાપુને સન્માન સાથે છોડવામાં આવે તેવી માંગ પણ કરી હતી. ઉનાળાની કાળઝાળ ગરમી શરૂઆત થઈ ગઈ છે ત્યારે રાહદારીઓ, કામદારો તેમજ રોજમદારોને આ કાળઝાળ ગરમીથી રાહત મળે તેવા ઉમદા હેતુસર છેલ્લા બાર વર્ષથી દર રવિવારે સંત શ્રી આસારામ બાપુ પ્રેરિત શ્રી યોગ વેદાંત સેવા સમિતિ બારડોલી દ્વારા બારડોલીના શહીદ ચોક ખાતે નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આજરોજ શ્રી યોગ વેદાંત સેવા સમિતિ બારડોલી દ્વારા બારડોલીના શહીદ ચોક પાસે રાહદારીઓ માટે નિઃશુલ્ક અમૃત તુલ્ય છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંત શ્રી આસારામ બાપુને સન્માન સાથે રિહા કરવામાં આવે તેવા શ્રી યોગ વેદાંત સેવા સમિતિ બારડોલી દ્વારા નારા લગાવવામાં આવ્યા હતા. શ્રી યોગ વેદાંત સેવા સમિતિ બારડોલી દ્વારા સાંજે ભિક્ષુકોને ભોજન પણ આપવામાં આવે છે, જે કાર્યને લઈ બારડોલી નગરજનોએ શ્રી યોગ વેદાંત સેવા સમિતિ બારડોલીના કાર્યને બિરદાવી હતી.
રિહા કરો, રિહા કરો, રિહા કરો, રિહા કરો, રિહા કરો, રિહા કરો. હા, હરિઓમ. પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુની પ્રેરણાથી છેલ્લા બાર વર્ષમાં આપણે દર વર્ષે ઉનાળામાં બાપુજીએ કહ્યું છે કે ભાઈ વટે માર્ગો, ખાસ કરીને જે લોકો ખોમચાવાળા, લારીવાળા કે જે લોકો રસ્તા પર ધૂમધકતા તાપમાં પસાર થાય છે, તો એ લોકોને ઠંડક મળે એટલા માટે આપણે બધા ખાસ ગરીબોને માટે છાશ વિતરણ કરવું જોઈએ. અને એ હેતુથી બાપુજીની આજ્ઞા મુજબ છેલ્લા બાર વર્ષથી આપણે બારડોલીમાં ઉનાળામાં અઢારથી વીસ રવિવાર જેટલા આપણે એ લોકોના માટે છાશનું વિતરણ નિઃશુલ્ક કરીએ છીએ.
આ સિવાય કઈ સેવાઓ આપ કરો?
આ સિવાય આપણે બારડોલીમાં આમ જોવા જઈએ તો વીસથી બાવીસ જેટલી અલગ અલગ સેવાઓ થાય છે, જેમાં ખાસ કરીને છાશ વિતરણ શરૂ કરીએ તો દર રવિવારે છેલ્લા એટલે બે હજાર પાંચથી એટલે કે છેલ્લા વીસ વર્ષથી દર રવિવારે ભિક્ષુકો માટે ગરીબોનું ભોજન સાંજે, એ ઉપરાંત આ છાશ વિતરણ, પછી દિવાળી પર મોટો ભંડારો જેમાં ત્રણસોથી ચારસો લોકોને બોલાવીએ. આ ઉપરાંત અલગ અલગ સોસાયટીઓમાં જઈને બાળ સંસ્કાર કેન્દ્રો, દોઢસોથી વધારે બાળ સંસ્કાર કેન્દ્રો ચાલે છે. એ ઉપરાંત માતૃપિતૃ પૂજનની સેવા અમે અલગ અલગ સોસાયટીમાં જઈને કરીએ છીએ. છઠ અને એટલે મતલબ બાપુજીનો અવતરણ દિવસ ચૈત્ર વદ છઠ છે, તો દર મહિનાની વદ છઠના દિવસે આપણે સરદાર હોસ્પિટલમાં પેશન્ટોને આપણે ફળનું વિતરણ કરીએ છીએ. આ ઉપરાંત ખાસ તો આપણે મુખ્ય સેવા ગણીએ તો દર એકાદશીએ આધ્યાત્મિક રીતે જાગરણ કરીએ છીએ અને તુલસી પૂજન પણ અમારે ધૂમધામથી અમે અલગ અલગ સોસાયટીમાં જઈને ઉજવીએ છીએ. આમ મતલબમાં આપણી સનાતન સંસ્કૃતિને બતાવવા માટે, બચાવવા માટે બાપુજીએ ઘણા બધા રસ્તા બતાવ્યા છે, ઘણી બધી સેવા બતાવી છે અને આ બધી જ સેવા આપણે બારડોલીમાં અવારનવાર પ્રસંગોપાત આપણે કરતા રહીએ છીએ.
ખાસ કરીને આ સેવાઓ તો કરો છો, બાપુ માટે આપ શું કહેવા માંગશો?
જો બાપુજી પૂર્ણતઃ નિર્દોષ છે અને અમારા એક એક છોકરીના કહેવાથી બાપુજીને આટલી મોટી સજા કરવામાં આવી. એમનો દોષ હતો ખાલી ફક્ત એટલો જ કે એમણે સનાતન સંસ્કૃતિને બતાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા. એવા સંજોગોમાં જ્યારે બાપુજી આટલી બધી સેવાઓ આપણા સનાતન ધર્મને બચાવવા માટે કરી છે, તો જ્યારે એમને નિર્દોષ રીતે જો ફસાવવામાં આવ્યા છે, તો અમારા બધાની લાગણી એવી છે કે બાપુજીને સસન્માન રિહા કરવામાં આવે અને આપણા દેશની સંસ્કૃતિ બચાવવા માટે એક યોગદાન આપવામાં આવે, તો અમારી ખાસ બધા વિનંતી છે.
શું નામ?
મારું નામ શોભાબેન.
કેટલા સમયથી આપ આ સેવા આપો છો?
અમે દસ દીક્ષા લીધેલી છન્નુમાં.
આપ બાપુ વિશે શું કહેશો?
અમે એમ જ કહીએ કે જે બધા મોટા મોટા ગુના કરે છે તે લોકોને આમાંથી બધામાંથી મુક્તિ મળી જાય, તો અમારા બાપુ તો તદ્દન નિર્દોષ છે. અમારા બાપુને કેમ નથી છોડતા, કેમ આટલા હેરાન કરે છે?
વિશેષ શું કહેશો ખાસ કરી?
બસ, અમારા બાપુજી તો એવા છે ને કે લેડીઝની સામે જોતા પણ નથી, નીચું આ કરીને તમે આવો મોટો કેમ આટલો જુલમ કરો છો? અમે તો તે જ કહીએ છીએ.
તમારા હિસાબે રિયા થવા જોઈએ?
હા, રીવા નક્કી રીવા થવા જોઈએ. આ બધાને રિહા કરે છે, અમારા ગુરુજીને કેમ રિહા નહીં કરે? અમારા બાપુજી તો એટલા એટલા દયાળુ છે ને કે કીડી ચાલે ને કીડીને પણ છૂંદવાની નાખે કે તમે કીડીયારું ભરો ને કીડીને પણ છૂંદો નહીં. તો તમે આટલા મોટા તમે ગુના લગાડો છો, ખોટો અપરાધ કરો છો, તે તો ચાલે જ નહીં ને.
Prashant Patel, A B forty eight news, Bardoli.